શ્રી રામદૂત.
લાવ્યા છો રાજ્યની?
આપણા રાજમાં હમણાં હમણાં ખૂબ ધતિંગ ચાલે છે ને પ્રજાને ગુમરાહ કરે.
અને એના ધતિંગને જાણવા પણ પડશે. સેનાપતિજી.
જી હજુર.
ધોળકામાં ઢોલ પીટાવો. આનાધારી ભુવો કાનિયો જોગી રહે. બસ રાત દિવસ માની ભક્તિ કરે. જગતના ચોકમાં કાનિયો જોગી ભુવા દાદાની ભારે નામના. મનખને દુઃખ આવે એટલે કાનિયા જોગી પાસે પોગી જાય. ધોળકાના બાદશાહના કાને આ વાત પડી ને બાદશાહના પેટમાં તેલ રેડાયું.
બાદશાહ સલામતનો જય હો.
આઈએ સેનાપતિ, શું ખબર લાવ્યા છો રાજ્યની?
આપણા રાજમાં હમણાં હમણાં ખૂબ ધતિંગ ચાલે છે ને પ્રજાને ગુમરાહ કરે તેવા ધતિંગ્યા છે બધાય.
મારા રાજ્યમાં ધતિંગ ચાલે છે? કોણ છે તે ધતિંગ કરનાર જાદુગર?
જે ભુવા પાછળ ધોળકા ગાંડું થયું છે એ મેલડીના ભુવા છે. અરે ચારે બાજુ ધૂણે છે, માંડવો રચે, તાવા કરે, અરે પ્રજાને ખોટા માર્ગે હલાવે છે. અને મહારાજ ઘરે ઘરે ભુવાઓ ધૂણવા લાગ્યા છે.
ધૂણે છે એમ? <laughs> સેનાપતિજી, તો તો આવા ભુવાઓને મારે જોવા પડશે અને અને એના ધતિંગને જાણવા પણ પડશે. સેનાપતિજી, ધોળકામાં ઢોલ પીટાવો કે જે બાનાધારી ભુવા હોય એ દરબારગઢમાં હાજર થઈ જાય.
હજુર.
આ રાજનો હુકમ છે.
જી હજુર.
જગતના ચોકમાં અગ્નિ પેટાવો, એના ઉપર સવા મણની કળાઈ મુકાવો, તેમાં સવા મણ તેલ ને સિંદૂર નખાવીને તેલને ઉકાળો. આ ઉકળતી કળાઈનું તેલ ને સિંદૂર જે ભૂવો પી જાય ઈ સાચો, એની અમ્મી જાન સાચી. બાકી નો પીવે એને જેલના સળિયા પાછળ પૂરી દ્યો, ધોકા મારો.
જી હજુર. એટલે સાચા ખોટાના પારખા થશે ને ધતિંગના ગોરખ ધંધા બંધ થશે અને ધૂણતા બંધ થઈ જશે.
મારા હુકમનો અમલ કીજીએ. ખુદા હાફિઝ.
ખુદા હાફિઝ જહાંપના.
એ સાંભળો સાંભળો સાંભળો, બાદશાહ સલામતનો હુકમ છે. આપણા રાજના જે જે ભુવાઓ ધૂણતા હોય એ બધા ભુવાઓ ચોકમાં હાજર થઈ જાય. સાત સાંભળજો સાંભળજો.
તો તમે બધા ભુવા છો એમ? કોના નામથી ધૂણો છો? તમારી માતાજી?
હજુર, અમે તો મેલડીના ભુવા છીએ.
બસ તો મંડો ધૂણવા ને પી જાવા તાવાનું તેલ, તો તમે ભુવા સાચા.
જહાપના, મહા મેલડીના પારખા નો કરાય. ઈ રીજે ને તો રાજ આપે અને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે.
તારી મેલડી ભલે મારું લૂંટી લે, પણ તું આ તેલ.
બાદશાહ સલામત, અમને છોડી દ્યો, અમારું કામ નહીં.
હા હજુર, અમ પર દયા કરી અમને છોડી દ્યો.
તો પછી તમે ધૂણો છો એ ખોટું, તમારી અમ્મીજાન મેલડી ખોટી, ને તમારા ધતિંગથી પ્રજાને ગુમરાહ કરો છો એ સાચું.
જહાપના, મારી મેલડી તો હાકો ટાયરે હાજર થઈ જાય એવી છે. અરે જગતમાં મેલડી કોઈ દી ખોટી ન હોય હજુર. પણ
પણ પણ શું તમારામાં કોઈ ભૂવો નથી કે જે મારી શરત સ્વીકારે?
છે ને, રાજમાં સાચો બાનાધારી ભુવો છે, મા મેલડીનો પોઠિયો છે. અરે શિયાવાડા ગામનો કાનિયો જોગી, અને જે મેલડી હારે વેણે વાતું કરે ઈ આ તાવો પી જાય. પણ
પણ પણ શું
એ અહીં આવે તો ને.
નો આવે એમ? મારા હુકમનો અનાદર કરે તો તો એનું માથું વધેરી નાખું, સમજાણું?
જહાપના, બરાબર વિચારજો, ક્યાંક અવળા પાસા ન પડે. મેલડીના પારખા કરવાનું રહેવા દ્યો.
હજુર, અરે મેલડી તો સવા વેતની નાગણી, એના ચાળા નો કરાય.
ચૂપ! જોઉં છું કાનિયા જોગીને.
જી હજુર.
શિયાવાળા ગામમાંથી કાનિયા જોગી ભુવાને પકડી લાવો.
જી હજુર, જેવો હુકમ.
જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
તમે કાન્યા જોગી ભુવા છો?
હા, આ જીવને લોકો કાનિયો જોગી કહે છે.
જોગીડા, હાલ અમારી હારે, ધોળકાના બાદશાહનો હુકમ છે.
હુકમ? પણ પણ મારો વાઘ ગુનો શું ભાઈ?
કાન્યા, હાલ અબ ઘડી અમારી હારે, બાદશાહ સમક્ષ તને ઊભો કરી દઉં.
ભલે, નામદારનો હુકમ માથા પર, પણ
પણ પણ શું?
ભાઈ, હું મારી દેવી મેલડીની રજા લઈ લઉં, તમે થોડી વાર બેસો.
ભલે, પણ જાજા ખોટી ન કરતા, ક્યાંક નામદાર.
બસ ભાઈ, મારી ઉગતા પોરની દેવી મેલડીની રજા મળી જાય ને એટલે હાલી નીકળીશું. જય માં મેલડી.
ભલે ભુવા.
હે મારી માં મેલડી, હે ઉગતાપુરની દેવી, હે લોઢાના દાંતવાળી, સવા વેતની નાગણી, તારા બાનાધારી ભુવાના ખોડીએ રમતી દેવી માં મેલડી, જોયું ને આ તારા ભુવાને તારા પોઠિયાને રાજનું તેડું આવ્યું. મારે માથે વિપત્તુના વાદળો ઘેરાયા છે. હે માવડી, જવાબ દે, મારો શું વાંક ગુનો કે બાદશાહે હુકમ કર્યો? હે મારી મેલડી, જવાબ દે માવડી, હાકોટે દોડી આવ માં. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં.
અરે મારા દીકરા, તારા હાકોટે તો દોડી આવી, વિપત્તુના વાદળા વિખેરી નાખું ઈ હું ધાડા ધાડ મેલડી.
પણ માવડી, વગર વાકે મને રાજના સિપાહી પકડી જાય એનું શું?
જા દીકરા, રાજના દરબારમાં તારો વાળ વાકો નહીં થવા દઉં. મારા બાનાધારી ભુવા કાનિયા જોગી.
પણ માડી, તારી ભક્તિ, ધૂપ, દીવા, અરે આ ભોવાને ખોડીએ તું રમવા દોડી આવે છે, એને ઈ ધતિંગ માને છે.
મને ખબર છે એ મેલડીના પારખા લેવા તૈયાર થયો છે. જગતના ચોકમાં સવા મણનો તેલનો તાવો મૂક્યો છે. આવા એક તો શું, અગિયાર તાવા તું પી જાજે. મારા કાનિયા, તારો વાળ વાકો નહીં થવા દઉં. હું કોણ? મારા કાનિયા જોગીની મેલડી.
પણ માડી, તમોને ખોટા પાડવા તમારા બાનાધારી ભુવાને જગતના ચોકમાં બોલાવી અને ઉકળેલા તાવામાં.
અરે મારા કાનિયા, આટલી વાતમાં મૂંઝાઈ ગયો? તને મારી વાતમાં ભરોસો નથી? દીકરા, તારી દેવી મેલડી ઉપર તને ભરોસો ભાંગી ગયો? મારા ભુવા, મારા ઉપર ભરોસો રાખ મારા કાનિયા.
ના માં, તમે તો મારા આધાર છો. તમારા ભરોસે લોકોના દુખડા હું ભાંગું છું અને બાદશાહ એને ધતિંગ માને છે.
જેટલા પારખા લેવા હોય એટલા લેવા દે બાદશાહને.
તું તારે જા દીકરા, જગતના ચોકમાં હું તારી દેવી મેલડી તારી ભેળે છું. પછી તારે કોની બીક મારા કાનિયા?
પણ માં, માં તું
તું સાંભળી લે મેલડીનો કોલ.
માં, મારી દેવી, મારી મેલડી માં.
દીકરા, તારી ભેળે પળે પળે છું. તું ગામની બહાર નીકળીશ તઈ તને ડોસી સ્વરૂપે દર્શન આપીશ ને ધોળકામાં જગતના ચોકમાં તું મારા તાવા પીજે. હું ઉકળતી કળાઈમાં તને દર્શન આપું તો માનજે, તું માનજે કે કાનિયા જોગીની મેલડી બોલી હતી.
બસ માવડી, તું મારી રક્ષાયું કરે જ છે. હવે તારા છોરુડાને કોની બીક હે? મારી મેલડી દેવી, તારી અમી દ્રષ્ટિને રખોપા હોય ને તો એક તો શું, આવા દહ દહ તાવા પી જાઓ ને બાદશાહને ખબર પાડી દઉં, એટલે કોઈ દી મારી દેવી મેલડીનો ચાળો ન કરે, ન કરે કોઈ દી પારખા.
દીકરા, બાદશાહે મારા બાનાધારી ભુવા ઉપર કલંક મૂક્યું છે. બાદશાહનું અભિમાન ઓગાળી દઈશું. એને મેલડી પર શંકા કરી છે. હવે જો મેલડીનો હાકોટો બાદશાહને ધૂળ ચાટતો ન કરી દઉં તો હું મેલડી નહીં.
જય મારી મેલડી માં, જય હો મારી દેવી મેલડી, તમારો જય હો.
તથાસ્તુ.
હાલો ભાઈ, બાદશાહના દરબારમાં મારી મેલડી મારી ભેડે છે, એને રજાઈ દીધી.
ભલે, હાલો કાન્યા જોગી અમારા સંગે.
હા હા, હાલો ભાઈ, મારી મેલડી હવનું હારું કરશે. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
અરે મારા કાનિયા, એ કાનિયા જોગીડા.
એ કાનિયા ભુવા, દૂરથી કોઈ ડોશીમાં સાથ દે છે.
હા ભાઈ, મારી માં છે. રજા આપો ને તો માને પગે લાગતો આવું.
હા હા, જાવને જોગી, માં તો માં છે. માની દુઆ લેતા આવો એટલે બાદશાહનો કોપ ઉતરી જાય ને વિપત બધી ભાગી જાય.
ભલે, તમારો ગણ કોઈ દી નહીં ભૂલું. જય માં મેલડી, જય માં મેલડી. અરે મારી દેવી, કાનિયા જોગીની માવડી મેલડી, મારા કાજે તમારે ડોસી બનવું પડ્યું. તારા ભુવાને માફ કરજે ઉગતાપુરની દેવી.
દીકરા, તને ભરૂહો બેઠો ને કે તારી દેવી પડે પડે તારા રખોપા કરે છે.
અરે મારી લોઢાના દાંતવાળી દેવી, ભરોસો તો ભારોભાર છે, પણ મનખ જીવ છે ને એટલે દલડો દુખી કરે. અરે મારી મેલડીમાં, તમે તો તારણહાર છો તમારા ભક્તોના. મારા એક વેણે તો હાજર થઈ ગયા. હે મારી દયાળુ દેવી, જય હો તમારો.
જા દીકરા, ફતેહ કર. બાદશાહને ખબર પાડી દે કે મેલડીના પારખા નો કરાય. મેલડી કરે ઈ કોઈ નો કરે.
હા માં, હવે તો બાદશાહ છે ને તારો બાનાધારી ભૂવો છે. જેને ધતિંગ માને છે એને જ પગે લાગવું પડશે. જય માં મેલડી, જય માં મેલડી.
દીકરા, એને મારા પોઠિયાની પત લીધી છે. એ ધોળકાના ધણીને ભુવાના પગમાં માથું નમાવું જ પડશે.
હા મારી દેવી, તું તો પરચાડી દેવી છો, કરુણાકારી માવડી છો. જય હો ઉગતાપુરની દેવી, તમારો જય હો. એ મારી, એ મારી, વાહ વાહ મારી મઢની દેવી વાહ. વીજળી વેગે આવ્યા ને વીજળી વેગે અલોપે થઈ ગયા. જય માં મેલડી, જય માં મેલડી. બાદશાહ સલામતની જય હો.
તો તું છો કાનિયો જોગી એમ? ધતિંગ કરનાર મેલડીનો ભૂવો છો એમ? ને હા, સાંભળ્યું છે કે મેલડી તારા વેણે વાતો કરે છે. વાહ વાહ.
ને હા, તમે અન્નદાતા છો, મનખના દુખડા ભગાડો છો ને પછી માંડવાના ખેલ કરો છો, સાંકળો મારીને ધૂણીને મનખમાં અંધશ્રદ્ધાનો દીવડો પ્રગટાવો છો. એમ એટલે તમે <laughs>
જહાંપનાહ, હું તો ગરીબડો મનખ છું. જે કાંઈ દુઃખ મિટાવે છે ને એ તો મારી માં મેલડી.
ચૂપ! આ તમારા ધતિંગના ધંધા બંધ કરજો. ને હા, તમારી મેલડી. <laughs>
બાદશાહ સલામત, અમારી મેલડી તો કળિયુગની હાજરા હજુર દેવી છે. એની અમે ભક્તિ કરીએ છીએ, ધૂપ દીવા કરીએ છીએ ને હૈયે ભરોસો અખંડ રાખીને એની પૂજા કરીએ છીએ. એટલે તો અમારા ખોડીએ રૂમઝુમ રૂમઝુમ રમવા આવે છે દેવી માં મેલડી.
એ કાનિયા, જો તું મેલડીનો સાચો ભૂવો હોય તો તારી માં મેલડી તારી ભેળે હોય તો આ ધગધગતા ઉકળતા તાવામાં હાથ બોળી દે.
ઈ તો મારી માં મેલડી કરશે બાદશાહ સલામત.
તો તારી મેલડીને કે કે નો કરે, પણ હું તને હુકમ કરું છું, આ ઉકળતો તાવો સવા મણનો છે, મેં સિંદૂર નાખ્યું છે. તું સાચો બાનાધારી ભૂવો હોય તો તાવો પી જા, ને જીવતો રે તો તને હું ભૂવો માનું, ને તારી મેલડી મનખના દુખડા ભાંગે છે એ માનું.
જહાંપનાહ, હજી જાગો, અભિમાન રાખો માં, ને સાંભળો, મેલડીના પારખા કે ચાળા ન કરાય.
<laughs> તારી મેલડી મારું શું બગાડે હે? બોલ. <laughs>
ઈ તો ટાણે ખબરું પડે બાદશાહ. મેલડી સવા વેતની નાગણી બનીને દેખા દે તો ભાગવું ભારે પડે. ને સાંભળો જહાંપનાહ, આ તો લોઢાના દાંત વાળી મારી દેવી મેલડી છે. રીઝે ને તો રાજ આપે ને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે. માટે રેવા દ્યો જહાંપનાહ, મેલડીના પારખા કરવાનું રેવા દ્યો. ચેતી જાઓ બાદશાહ, ક્યાંક પાછળથી પસ્તાવું ન પડે.
ચૂપ નરાધમ, મારી સામે લવારી કરે છે. જા, ભલે તારી મેલડી મને મારી નાખે, પણ સાંભળ, જો તે આ તાવો નો પીધો તો એક જ ઝાટકે તારું માથું વાઢી નાખીશ કાનિયા.
હજુર, મને મોતનો જરાય ભો નથી, પણ તમે.
ચૂપ ધતિંગિયા, છે કોઈ હાજર?
જી હજુર.
જો આ કાનિયો તાવો નો પીવે તો એનું માથું ઉકળતી કડાઈમાં બોળી દ્યો.
જહાંપનાહ, હું પીશ તાવો, મારા હાથથી પીશ અને મારા હાથ બોળીશ ઉકળતા તેલમાં.
હા હા કાનિયા હા, આજ તું આ પાર કે પેલે પાર, બંને બાજુ તારું મોત મારા હાથે લખાયેલું છે.
જહાંપના, જીવન મરણ તો મારી દેવી મેલડી નક્કી કરશે. ઈ જ મારશે ને ઈ જ તારશે. જય માં મેલડી, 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 જય જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. અરે મારી દેવી, હાકોટે હાજર થતી માં મેલડી, ક્યાં છો માં? અરે કેમ આવતા વાર લાગી? એ મારી, હે ઉગતા પૂરની દેવી, ડાકલાના થપાટે હાકોટો બોલાવતી મેલડી, ક્યાં છો? અરે આ તારા બાનાધારી ભુવા પર ડુંગરા જેવડા દુઃખ પેડા. માડી, તમારા કોલ પ્રમાણે માર્ગે ડોસી બનીને દર્શન દીધા. હવે જલ્દી આ ઉકળતી કડાઈમાં દર્શન દઈ દે, એટલે તારું નામ લઈને તારા નામનો તાવો પી જાવ માં. આ ઉકળતા તેલમાં હાથ બોળું. હે માડી, આકાશેથી દોટું મૂકજે માં, તારા ભુવાની પત રાખજે. જય માં મેલડી, જય માં મેલડી, જય માં.
કા મોતનો ભો લાગ્યો એમ? ક્યાં ગઈ તારી મેલડી? બોલ, ક્યાં છે તારી લોઢાના દાંતવાળી મેલડી? ક્યાં છે? બોલ ધતિંગિયા, બોલ.
જહાપના, ક્યાં નથી મારી મેલડી? ચારે દિશામાં છે માં મેલડી. કણે કણમાં છે, મારામાં છે, તમારામાં છે. અરે જળ ચેતનમાં મેલડી છે, આકાશ પાતાળમાં છે મેલડી, ધોળકાની ભૂમિ પર છે મેલડી.
એમ તો પછી આ ઉકળતી કડાઈમાં મેલડી છે? <laughs> બોલ બોલ, છે મેલડી? બોલ ધતિંગિયા, બુવા કાનિયા, બોલ. <laughs>
હે મેલડી માં, આટલી બધી કાં વાર લગાડી માવડી? દોડીને આવજે હે માં, કાનિયાને બચાવવા દોડી આવ માં મેલડી. હે માં મેલડી, દોડી આવજે માં મેલડી, દોડી આવજે.
દીકરા કાનિયા, જોઈને મને કડાઈમાં તારી ભેળે બેઠી છું. ઉકળતા તેલ પી જા ને કડાઈમાં હાથે બોળી દે. હું તારો વાળ વાકો નહીં થવા દઉં.
હા માં હા, હવે મને બાદશાહના કે જગતના કોઈ મનખનો ભય નથી માવડી. મારી દેવી મારા રખોપા કરવા હાકોટે આકાશેથી ઉતરીને આવી ગઈ માં. જય માં મેલડી, જય માં મેલડી, જય માં.
બાદશાહ, પારખા લીધા ને? તને ના પાડી તી કે મેલડીના ચાળા નો કરાય, દેવીના પારખા નો કરાય, પણ તું માન્યો નહીં. જોઈ લીધા ને મારા બાનાધારી ભુવાના પારખા? બોલ બોલ, હવે કોને પીવું? તારા તાવાને તો પીધા મેં બાદશાહ. બોલ બોલ, હવે હવે કોને પીવું?
દેવી, દેવી મેલડી, દેવી, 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 દેવી મેલડી, દેવી, દેવી.
જોઈ લીધા ને પરચાળી દેવી મેલડીના પારખા? તારે મારા બાનાધારી ભુવાને એક ઝાટકે મારવાતા એમ? હવે જો, હવે જો મેલડીનો ખેલ. હવે તને એક ઝાટકે પાતાળમાં નો ધરબી દઉં તો હું મેલડી નહીં. રીજુ તો રાજ આપું ને ખીજું તો ખીજું તો ખેદાન મેદાન કરી દઉં ઈ મેલડી.
મૈયા, અમીજાન, મને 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 માફ કરો, મારી મારી ભૂલ થઈ ગઈ. મેલડી માં, આ તમારા અભૂત અભિમાની છોરુડાને માફ કરી દ્યો, માફ કરી દ્યો.
તને માફ કરું બાદશાહ? મેલડીના ભુવાને ધતિંગ કેતો તો એમ? મારા નવરંગી માંડવા અને મારા તાવાની તું મજાક ઉડાવતો તો એમ? તને માફ કરું બાદશાહ? તને તો
માવડી, માવડી, દયા કરો, શરણે આવેલાઓની રક્ષા કરો, મારા ગુનાને માફ કરો.
માફ કરો.
બોલ બાદશાહ, હવે તારે બીજા કોઈ પારખા કરવા છે મારા?
ના ના મૈયા ના, અભિજાત પારખા તો શું, હવે તમારા ભુવાઓને હું માનભેર મારા રાજ્યમાં રાખીશ. મહા, તમારા ભક્તોને, તમારા સેવકોને, તમારા તમારા બાનાધારી ભુવાને હું સન્માન આપીશ. બસ મા મેલડી, હવે મને માફ કરો.
માફ? એક શરતે માફ કરું તને બાદશાહ.
બોલો બોલો મૈયા.
તારા રાજમાં ધોળકામાં તારી મહેલની મેડીએ મારું સ્થાપન કરવું પડશે અને તારે તારે મને કુળની દેવી તરીકે પૂજવી પડશે.
હા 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 માવડી, હા, હું મારી માઢ મેળીએ તમારું સ્થાપન કરીશ, તમને પૂજીશ, તમારા ધૂપ દીવા કરીશ.
કબૂલ છે બાદશાહ?
બસ બસ એક વાર મને માફ કરી દ્યો, મને માફ કરી દ્યો.
તથાસ્તુ.
જય માતાજી. આવા જ નવા નવા પરચા જો સાંભળવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો. જય માતાજી, જય મેલડીમાં.